અલ્યા તારી મસ્ત છોકરી ઊભી છે, નંબર આલી જો. હું છે ઓ ગાંડો છું, હું તો નંબર ની કાપલી ભેળી રાખું જ છું. લા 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 લા.
મારા એરિયામાં પડી. આહા બાપા, નંબર આલવો પડશે. અરે 3.5 કલાક થઈ ગયા છે નંબર આલ્યા, પણ હવે આનો ફોન ચાર આવશે આવશે આવશે, રાહ જોવા દે. મજા મજા. શું છે ત્યાં માહેરું છે ને આ તો ભાઈ નું ગોઠવાઈ ગયું એટલે.
તું શું લ્યા દાંત કાઢે? એમ મારું ગોઠવાઈ ગયું, તને ખબર પડી ગઈ?
ઓય તો ના ના, મારું ગોઠવાઈ ગયું.
મારું ગોઠવાઈ ગયું એમ?
મારું ગોઠવાઈ ગયું ને. ઓય એ તો બધું ના કહેવાય ને.
ચાકન મારે ગોઠવાઈ ગયું એટલે નંબર આલીને આવ્યો.
એ ચાકન તો નંબર તો હું એ આલીને આવ્યો, તું ચો આલીને આવ્યો?
ફોન ની વાટ જોઈ રહ્યો છું, ચાર ફોન આવે ને વાતું કરું બેઠો બેઠો.
મારે ભાઈ હું એ જ વાત જોઈ રહ્યો કે ચાર ફોન આવે ને હું વાત કરું
હું એ પૂરા વાટ જોઈ રહ્યો છું, 4 કલાક થઈ ગયા.
તો મારા ફોન આવશે હમણે.
એમ તારે ચલો ટાઈમ છો નંબર આલ્યો?
આજ તો મારે 3.5 કલાક થયો.
તો મેં 4 કલાક થી આલ્યો છે, તારા પેલો છે મારે.
4 કલાક પહેલા એમ.
હોવે
એટલે તારે કેવી છોકરી હતી?
અસલ રૂપાળી ફોડા ચેવી દો. આ હા હા જાણે ઉષ્ણકી પરી ઉપરથી લફોક દી ભાઈ પડી હોય એવી.
અલ્યા મારે તો કેવી હતી ખબર છે?
હા,
આમ જોઈને તો બટાકા જેવી દોડી દોડી રૂપાડી રૂપાડી એટલી ને. આ હા હા, એમ તો તારા કરતા તો ઘણી સારી છે.
કાળી બલાડ હશે, કાળી કૂતરી જેવી. અલ્યા હશે ને, અમાર તો હતી રૂપાળી રૂપાળી આડા જેવી.
એ તો ફોન આવે કે ને એટલે તું એ ફોટો મંગાય ને હું એ ફોટો મંગાવું, પછી આપણે બે મેચિંગ કરે કે ચની રૂપાડી છે.
હા, હેલો, એટલે આમ પડ્યું છે. હેલો, એટલે છોકરીનો અવાજ છે.
હે તો વાત કર.
હવે હા, કોણ બોલો તમે?
હું શું કહું છું, મારે જઈને વાત કરતા, મારે ફોન આવતો છે. જા.
એટલે ના સહન થાય, બળતરા થાય, હવ ને બળતરા થાય અમારે ફોન આવ્યો એટલે.
અલે માર ભાઈ બળતરાની વાત નહીં, મારામાં ફોન આવશે એમ તો કઈ.
હા તો તમારા ને હરે હરા
એ તો પાછળ ધમાડી ઉમેર્યું છે.
તમારી ના હે ને મારસા ને બારસા બધું મિક્સ છે. આ હાલો,
મારા ઓળશે ને એને ફોન આવી ગયો, મારે ચાર આવશે. આયો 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 આયો. હા હા, નવો નંબર છે, લગભગ એનો ધોવો જોઈએ.
હાલો, આ તો છોકરી બોલી, લગભગ એનો જ છે.
હેલો,
કોણ બોલો?
તમે નંબર તો આલ્યો તો.
નંબર આલે તેનો ફોન આવી ગયો. એટલે તમે નંબર લીધો રહ્યો તો?
હા તો તમે આલ્યો તો ને તાર.
એવું હતું એમ ને?
ઓવે.
અને હું શું કહું, તમે મારી જોડે હવે રોજ વાત કરશો ને?
બોલો. હા, રોજ વાત કરશો.
અને હું શું કહું, તમે મને કેટલો લવ કરો?
હા, બોલો બોલો. તમારે જેટલો.
માતાના?
માતાના.
એ હું તો તને હે ને જેટલો બધો લવ કરું છું.
હે, હું એ તને છે એટલો બધો લવ કરું છું.
એવું એમ ને?
ઓવે.
અને તારે જે જોતું હોય ને એ મને કહેજે, હું તને લાવી આલીશ હો.
હારું, બસ આઈફોન લાવેલ છે.
આ શું બોલી?
IPhone, iPhone.
હા, એન્ડ્રોઈડ ઢગલું વાપરે છે ને એને આઈફોન જોવે છે. હલો, હું શું કહું બકા, પણ હું આઈફોન ના પૈસા નથી, શું કરું?
હા, બોલો બોલો. અરે યાર, તમે મારા માટે આટલું ન કરી શકો?
અલ્યા તારા માટે તો જાન જીગર ને મારો જીવ આલી દઉં, જીવ.
જીવ ન જો તો આઈફોન જોઈએ.
હારું, હું તને હે ને કાલે આઈફોન લઈને આલવા આવીશ હો.
પાક્કું ને?
પાક્કું હો.
હા, તો વેટ કરીશ.
હારું, પણ પેલું કે દે ને હવે.
કયું?
આ પેલું કા કે છે ને લવ you કા કે છે ને?
અચ્છા, તમે કહી દો ને.
તું કેમ તો મને સારું લાગે.
હારું, I love you.
I love you too. હારું હો.
હા,
મને ફોન કેટલા વાગે કરીશ તું?
કરું હમણાં ફ્રી થઈને. હા, એ હા.
એ હારું હો. ફોન આવી ગયો, ભાઈનું સેટિંગ થઈ ગયું.
કેમ ફોન કાપી નાખ્યો તો?
ઈ તો માર ભાઈબંધ જોડે બેઠો તો ને એટલે.
અચ્છા, એવું હતું.
હોવે હોવે હોવે.
બરોબર. શું કરો છો હવે?
બસ હાલ તો બેઠો છું ઘરે, શું કરું?
એક કામ હતું.
હા તે કે ને, કામ હોય તો ચાલ આ પૂરી ટેન્શન ચુલા લે, મું નથી બેઠો આખે આખો.
નહીં નહીં, હવે રેવા દો ને, તમારાથી થાય ન થાય.
એટલે કેવી વાત કરે તું, તારા માટે તો મારો જીવ આલી ગયો જીવ.
એવું તો હે ને, ફેમિલીમાં થોડી પ્રોબ્લેમ હતી એટલે પૈસાની જરૂર હતી, 50,000.
એવું છે?
હા.
એક મિનિટ હોલ્ડ ઉપર રહેજો.
હા.
અને 50,000 ની જરૂર છે ને?
હોય.
એક મિનિટ હોલ્ડ ઉપર રહે. હેલો, એટલે સગતા ફોન પે કેટલા જાય? 99,000. સારું. હેલો, તારામાં હું 99,000 ફોન પે કરું, 50,000 નું શું ટેન્શન, ડાયરેક્ટ 99,000 લાખું.
હા,
તારે જે કામ હોય ને બધું પટાઈ લેશ. રેડી?
ક્યારે નાખો? હાલ જ.
એક મિનિટ ચાલુ રાખો. એટલે આ તું ભોડી કેવી માણસ છે, મારા જોડે આવી એટલે 99 ને 2 લાખ પૂરા લાખજો. મેસેજ આવ્યો?
હો, આવી ગયો.
આવી ગયો ને?
હા.
હારું, તો હવે ફટાફટ જઈ અને તું જે કામ હોય પૂરું કરી પૂરું, પછી મને શાંતિથી ફોન કર્યો.
હારું હારું, thank you. હા.
Thank you thank you. મારો બેટો મેઠો મેઠો અવાજ છે. અને હું શું કહું, ઓલું કેવું કઈ?
હા, ઈ આપણે મળશે ને તાર કહીશું.
હારું એ હારું હો. એ હારું, બાય બાય બાય.
હા, બાય.
મેળ પડી ગયો. 99,000 તો લાશા, પણ બચારીની ફેમિલી પ્રોબ્લેમ હતો ને એટલે. હવે તો ભાઈ બનન બાળું.
લૂંટાઈ ગયો, બરબાદ થઈ ગયો, મારી જિંદગી તો જંડ થઈ ગઈ છે.
શું થયું છે?
ના કરીશ ભાઈ આ દિલની વાત, હું એ એક છોડીના પ્રેમમાં લૂંટાણો છું.
હું એ તારી જેમ કૂટાણ્યો છું.
તમે એ કૂટી ગયા છો?
હું જ ને તાર.
હા, લેણામ તો ભાઈ એટલું કઈ બાકી જ રહ્યું નથી કેમ.
તેમાં તો રિક્ષા વેચવી પડે, મોટ તો લોન કરાવી હતી રિક્ષા ઉપર.
મારે રઘુભાઈની હજાર બાજી બોલેરા.
ચમલા ખધાડી દેવા મોઢા કરીને બેઠા છો.
ભયા આમી લૂંટાણા ને ભાઈ કૂટાણા,
ઓહ તારી, એક ભાઈ લૂંટાણા અને એક ભાઈ કૂટાણા, એટલે સમજ શું આ બધું
આ બધું લફરામ તો બધી.
છોકરીયાનું લફરું? એટલે તમે તો હાવ ગાંડા માણસ હો ભાઈ. તમારે છે ને લફરા કરવા હોય ને તો આવા ના કરાય, મરી જાય એવા.
શું શેની વાત છે લપરાની?
આ એક ભાઈ લૂંટાણા ને એક ભાઈ કૂટાણા.
કે મહેશ ના કરો એવી જગ્યાએ લપરા, કે સુરેશ સુનિલ મહેશ ના કરો એવી જગ્યાએ લપરા. આગળ તો શાયરી નહીં આવડતી ને બાકી માંડો તો.
તો શું લેવા બોલે છે શાયર, શું લેવા થાય છે તો?
પણ એટલે આવા લફરા ના કરાય. એટલે આ પ્રેમ કરો તો મુકલા જેવો કરો, મુકલા જેવો.
એ મારા દેવો કરો, મારા દેવો પરામ તો.
લે મેં કર્યો છે, મેં રિક્ષા વેચી છે રિક્ષા.
એટલે તારા
હવે તેમાં તો મરી ગયા છો, ખાડામાં આયા હરા.
આ ઓલી લોન નથી કરાઈ ભયા, એ એમ જ હપ્તા ભર્યા નથી હપ્તા
ઓવે લવ કરે ને તો મુકલા જેવો કરે. 5 રૂપિયા માગું ને તો 500 રૂપિયા આલે, 500 માગું ને તો 5000 આલે.
તો 5 લાખ જેવા મગન માર લેણું ભરાઈ જાય.
એમ તો એને 1.5 લાખ રૂપિયા આલવાના કીધા તો પણ મેં ના પાડી દીધી.
એ મને તો 3.5 લાખ કીધા તા, પણ મેં શું કીધું ખબર છે?
એવું એમ ને? હા,
તારા પૈસા મારે ના લેવાય, મને પાપ લાગે, એટલે મેં ના લીધા.
તો આયા જેવા પ્રેમ વળી કરાતા છે.
આ તો હાવ ખાડામાં પેહી ગયા, હાવે હાવ ખાડામાં.
હે હું નથી માનતો કે તમારો પ્રેમ એવો હોય.
હા એટલે આ ફોન કરું?
આ કરો લ્યો.
એ તું ખાલી જોઈ હમણે ઉપર લફૂક દઈને.
માઇક્રો રાખો તો સંભળાય જ ખરી.
શાંતિ રસ. હા લે માઇક્રો કરું, ઈચ્છા પૂરી કરું.
The number you're calling is currently switched off. Please try later.
ફોને બંધ કરીને બેઠી છે ને પાછા કે મારો પ્રેમ એવો ને આવો જોવે. ખાલી આમ તા છે, ખાલી આમ રિંગ ટ્રુક નહીં થાય ને ઉપર છે જોઈએ.
આમ ચમ કર્યું મારા બેટે, આજ તો ખબર ના પડી કઈ.
હા ભાઈ જો
The number you're calling is currently switched off. Please try later.
હવે તારે સ્વિચ ઓફ છે, તારે ચા ઉપાડીને હેલો બોલી પરી,
હવે એ તો બચારી છે ને ચાર્જિંગ નહીં હોય ને
એટલે અમારે સ્વિચ ઓફ જ હશે.
એટલે ફોન બંધ આવ્યો છે ને.
હોવે
તમારે જોવું છે કે મારો પ્રેમ કેવો છે એમ?
શું જોવું છે? હા જોવું છે, બતાવો હેડો.
જોવું જ છે.
હા તો હેડો ખાલી મારા હંગાત.
આ બાદ કે આ બાદ
એ તો હું ગમે ત્યાં ભરે મેસેજ ચાનો આવેલ છે લોકેશન જોવા દે.
લોકેશન મેલ્યું છે એમ ને?
હા એટલે મારે એક વસ્તુ એને પકડવા જવાની છે ને એટલે.
પેલા તારો પ્રેમ બતાય, પછી હું મારો બતાવ. હેડો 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 હેડો.
હા તે હેડો હંગાત હેડો મારા. હેડો.
જો તમારી ભાભી.
હા ભયા, હા, મને લૂંટવા વાળી હૈરી જ છે.
હા
ભયા, મારી રિક્ષા વેચાવનારી યારી જ છે.
હા, એક તો 99,000 લઈ જવા વાળી હારી છે, તો એ છતાં અમારી ભાભી છે.
હે લ્યા, તે નવાણું હજાર ચાર આલીને બેઠો.
હા, ફોન પે કર્યા.
એવું એમ? તો મારી કને આઈફોન જ મંગાવ્યો હતો.
તો આઈફોન ના હાલી શું ગતું?
હા, નંબર ચાર આલ્યો તે.
ચાલે હાલ્યો રસ્તામાં ઠેઠ.
હા, તો મેં એ રસ્તામાં જ આલ્યો હતો.
આ બેન લૂંટ્યા છે ને, મને લૂંટ્યો છે ને, તારો બાકી છે વારો.
હવે હા, તો હું બાકી રહી ગયો છું.
હવે તો આઈફોન ના હાલતો.
ના હાલું.
આ જ કંકુ ના કર,
હું માંડવલી કરું, હું માંડવલી કરું.
સારું કરે કર નાખે
આમાં ચાલો.
હા ભયા,
માંડવડી કર.
શાંતિરાજ, તારો ભાઈ બેઠો છે, શાંતિરાજ. હા, હે બેની, બેની ના કહેવાય, ના કહેવાય.
તો સુલા ફાટે છે.
જે તારો મારું હે.
હા,
એટલે ત્યાં શું ધંધા માંડ્યા છે?
પૂરા પૈસા નતા મારી જોડે.
હાથી પૈસા ના હોય તો આવી રીતના લૂંટાતા હશે કઈ કોઈને? હે? મને તો નથી લૂંટો એટલે સારું છે, કારણ કે આપણો પ્રેમ છે. હે, તમે બે જો લે વાત કરી આવો.
આયો આયો બે આયો. ના ના, તારે વાત કર. તું પકડ ને, હું ગળું કાપી નાખું. રેડી?
હા, પટાઈ નાખશે.
અલ્યા ગળું કાપી નાખું, લોહીની પિચકારી ઉડાડું.
પણ બચારી મને ચા લૂંટ્યો છે?
અમન ને લૂંટ્યા, આ બે ને લૂંટ્યા,
હા ભાઈ મારો ને તું. હા, પણ મને ચા લૂંટ્યો છે એમ કઉ છું.
આ તો અમન તઈને લૂંટ્યા ને, તને લૂંટવાનો તો તું ખાલી ગળું પકડ, હું ગળું કાપું.
હા, લૂંટ્યા ને. હે,
હા,
ભયા, મારા પૈસા ઘટાઈને હું તો લેણામાં આવી ગયો. લોનું લોનું ભરતી થઈ ગઈ છે.
તારે પૈસા ઘટાડવાના છે ને?
ઓવે.
હા, તો સાઈડમાં આવી જાય.
અને ભયા, મારું શું?
એટલે ભાઈ તારું થાશે, તું સાઈડમાં આવી જા ને. હા, તું આ સાઈડ આડે લે.
હવે મને હવે કાળ સડ્યો છો.
હા, તું આ સાઈડ આય.
હા,
હવે છે ને, લે ગળું કાપેડ હવે.
અલા પણ તું તો મારો લાવ છે, અલા આવું ન કરાય.
ગળું કાપી
મારો લવ છે આ તો.
પણ તને હમણાં લૂંટવાની જ હતી.
હા હોવે તો પણ એ તો કે કે તું મારો લવ છે, તો હું મારા લવ ને ચમ ચમ મારું ભાઈ કેજી.
તારા કણ આઈફોન નતો લેવાનો? એટલે તારો જો લવ તેલ લેવા એક કામ કરે, તું સોટલો પકડ અને હું ગળું પકડી કાપી અને ભડારા ભરું.
હા,
રેડી?
એટલે મારી જ નાખવી છે. હા, ઈ વાત સાચી છે.
અરે ના રાખું ગતુંય.
આપણા ચાર ને લૂંટ, તમને ત્રણ ને લૂંટ્યા ને મને લૂંટવાની હતી, અને આવા તો ગામમાં ચેટલાય લૂંટી જાય. હે
ઓય જ.
જાજી, એટલે ઉડી જાય. પકડો પકડો લે, પકડ લે, પકડ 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 લે,
મારી રિક્ષા વેચાવવાની છે.
એ ભાઈ, હું શું કહું, એક કામ કરો, ફોટું નહીં કાપું, પગ કાપ આપડા પગની પેડી લેશી મારા.
હા બોલ ને. હા, તો એટલે પગ કાપે શું ફાયદો? એવું કઈ કરશે એમ? આ તો હું શું કહું, બે હાંસુ ગોટી જેવી રીતે ઈ જ ગાઢી લે.
હા મજા આવશે. હા હા, એવું
હા, ગોટી ખેલશે બેઠા બેઠા ગોટી.
તો એક કામ પેલા રીસમાં રેડી.
હા,
અને હવે તમારે.
છોડ.